મોડાસાના સાકરીયા ગામે મીની ચક્રવાત રાત્રિ દરમિયાન ભારે વાવાઝોડાથી વ્યાપક નુકસાન પહોંચ્યું. સાકરિયા નગરમાં અનેક મકાનોના છાપરા ઉડ્યા, અસંખ્ય વૃક્ષો અને વીજપોલ ધરાશાયી થયા છે. સાકરિયા છાપરા ગામે શ્રમિકોના છાપરા ઉડ્યા, મકાનમાં રહેતા નાના ભૂલકાઓ સહિત લોકો જીવ બચાવવા ભાગ્યા, તો પશુઓના શેડ ઉડતા પશુઓ શેડ નીચે દબાયા. તો સાકરિયા તલાટી ટીમ સાથે ઘટના સ્થળ પર પહોંચ્યા, સ્થાનિક લોકોને નુકસાનની સહાય મળે એવી માંગ.
ઘરમાં બહેનો પોતાના પત્ની છોકરીઓ ખાતો અને વચકંતાનો ઉતર્યો ઘોડો આવ્યો એવો સીધો ભમકીને બારો ના આવે પોતાનો જીવ હાચવીને, એવી અમારી વિનંતી છે કે અત્યારે ગરીબ પૈસા અને રીતિ ચલાવવા ઢોર ઢોક બધું દબાઈ ગયું, મારું ઠન ઢોરનો આંચકો એવો આવ્યો. અને એવું નથી કે અમારા ગાઢ સાફ કર્યા, પંચાયત જેટલો લાગે પોળા વિસ્તાર બધાનું અંદર નુકસાન થયું, એવું નહીં કે આ ઘેર થયું સાહેબ. એવી વિનંતી અમારી કે ગમે તે રીતે ગરીબ માણસને સહાય જો મદદરૂપી થો તો બહુ સારી વાત છે. અત્યારે ચોમાસાનો માણસ સીધી પડી રહે એવી હાલત ખરાબ થઈ ગયેલી.
વાવાઝોડું તોફાની આવેલું, આમ ભયજનક હતું, જ્યારે લોકોના ફોન બી આવતા હતા. અને સવારે અમે જ્યારે સર્વે કરવા ગયા ત્યારે હનુમાન મોરી, છાપરા, સાકરિયા અને અમારી જે ગ્રામ પંચાયત છે એના બી પતરા ઉડી ગયા છે અને અમારું માલ સામાનને પલળી ગયેલા છે. હાલ અમે સર્વેમાં વીસ વીસેક જેવું સર્વે ઘરોનું થઈ ગયું છે અને બીજું સર્વે ચાલુ છે. જેમ બને એમ લોકોને સહાય મળે તેવા પ્રયત્નો કરીશું.